નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શિક્ષણ વિભાગના માનીતા ગણાતા એમએસ યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર ડોક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવ વાઇસ ચાન્સેલર પદેથી રાજીનામું આપ્યાના લગભગ એક મહિના બાદ પણ વાઇસ ચાન્સેલરના બંગલામાં જ રહી રહ્યા છે. એમએસ યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર ડોક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવ વાઇસ ચાન્સેલર પદેથી રાજીનામું આપ્યાના લગભગ એક મહિના બાદ પણ વાઇસ ચાન્સેલરના બંગલામાં જ રહી રહ્યા છે. બોર્ડ ઓફ મેનેજમેન્ટે આપેલી સમય મર્યાદા પૂરી થયા બાદ પણ તેઓ બંગલામાંથી જવા તૈયાર નથી. ત્યારે હવે વડોદરાના સાંસદે ડોક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવને એક ઈમેલ પાઠવીને વહેલી તકે બંગલો ખાલી કરવા માટે વિનંતી કરી છે. સાંસદે ઈમેલમાં જણાવ્યું છે કે બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે અગાઉ તમે વાઇસ ચાન્સેલર તરીકેની શૈક્ષણિક લાયકાત નહીં ધરાવતા હોવા છતાં ખોટા દસ્તાવેજો રજૂ કર્યા હતા. તમારે સમજવાની જરૂર છે કે એમએસ યુનિવર્સિટી સામાન્ય શૈક્ષણિક સંસ્થા નથી. આ યુનિવર્સિટી દરેક વડોદરાવાસીના દિલમાં સ્થાન ધરાવે છે અને ભારતમાં તેની આગવી પ્રતિષ્ઠા છે. તમે આ સંસ્થાની પ્રતિષ્ઠાની ધૂળધાણી કરી છે. તે અંગે અત્યારે મારે વાત નથી કરવી, પરંતુ હું તમને વાઇસ ચાન્સેલરનું નિવાસ સ્થાન ખાલી કરવા માટે વિનંતી કરું છું, જેમાં તમે ફેબ્રુઆરી મહિનાથી ગેરવ્યાજબી રીતે રહી ગયા છો. તમને જરૂર હોય તો વૈકલ્પિક રહેઠાણની વ્યવસ્થા કરી આપવા માટે હું તૈયાર છું, પરંતુ તમે ગેરકાયદેસર રીતે વીસી બંગલામાં રહેતા હોવાથી યુનિવર્સિટીનું તંત્ર પણ અટવાઈ રહ્યું છે. આશા છે કે તમે આ વાતને સમજી શકશો. દરમિયાન સાંસદે આ ઈમેલ રાજ્યના મુખ્યમંત્રી અને ઉચ્ચ શિક્ષણ મંત્રીને પણ મોકલી આપ્યો હોવાથી શૈક્ષણિક આલમમાં ખળભળાટ મચી ગયો છે, કારણ કે ડોક્ટર શ્રીવાસ્તવ સામે બોલવાની હિંમત કોઈ કરી રહ્યું નથી. એટલે સુધી કે ડોક્ટર શ્રીવાસ્તવે બંગલા બહાર પોતાના નામની નેમપ્લેટ પણ હટાવી નથી અને in charge vice chancellor professor Dhanesh Patel કે રજિસ્ટ્રાર ડોક્ટર ચુડાસમા આ નેમ પ્લેટ હટાવતા પણ ગભરાઈ રહ્યા છે.
મેં મેલ એટલા માટે જ કર્યો કારણ કે મને ક્યાંક આ બાબતમાં કશું શંકાજનક લાગ્યું. માત્ર આ જ નહીં, યુનિવર્સિટીના જે વહીવટી કારણોસર બનાવવામાં આવેલા વોટ્સએપ ગ્રુપ્સ, હજુ સુધી પૂર્વ વાઇસ ચાન્સલર આ વોટ્સએપ ગ્રુપમાં પોતે હાજર રહી અને યુનિવર્સિટીના વહીવટને પ્રભાવિત કરી રહ્યા છે. આ બાબતની જ્યારે જાણ અમોને થઈ ત્યારે લાગ્યું કે ક્યાંક ને ક્યાંક આ બાબતે સરકારની છબીને નુકસાન થઈ રહ્યું છે, એટલે આ બાબતે મારે નિર્ણય લેવો પડ્યો છે.
અચ્છા, આપ કહી રહ્યા છો કે યુનિવર્સિટીના વોટ્સએપ ગ્રુપમાં પણ છે, તો હાલના જે સત્તાધીશો છે, રજિસ્ટ્રાર અને વાઇસ ચાન્સેલર છે, તેમના દ્વારા એમને ગ્રુપમાંથી હટાવવામાં કેમ નથી આવ્યા? કોઈ દબાણ છે?
બેન, વડોદરા એક સંસ્કારી નગરી છે. એમએસ યુનિવર્સિટી એક એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ છે અને મેં મેલમાં પણ લખ્યું છે કે એમએસ યુનિવર્સિટી એ માત્ર ગુજરાતની નહીં પરંતુ દેશની એક ખ્યાતનામ યુનિવર્સિટી છે. કોઈ પણ વ્યક્તિ કે જે લાયક હોય કે ગેરલાયક હોય બાદની વાત છે, પરંતુ વાઇસ ચાન્સેલર તરીકે એમણે જ્યારે પદ ભોગવ્યું હોય, એમને કોઈ ગ્રુપમાંથી કાઢવા એ યુનિવર્સિટીનો વિવેક નથી, એ યુનિવર્સિટીના સંસ્કાર નથી. અમારી અંદર પાર્ટીમાં હોય કે કોઈ સરકારી વ્યવસ્થા હોય, હું મારી વાત કરું તો હું શિક્ષણ સમિતિનો વાઇસ ચેરમેન હતો. જે દિવસથી મેં રાજીનામું આપ્યું એ દિવસથી શિક્ષણ સમિતિના જે ઓફિશિયલ ગ્રુપ હતા એમાંથી પણ હું બાકાત રહ્યો છું. એટલે આ બધી બાબતો એક વ્યક્તિએ વ્યક્તિગત રીતે પોતે સમજવાની હોય, એમાં કોઈ આવું પ્રકારનું કૃત્ય ના કરે, કારણ કે આ એક શિક્ષાનું ધામ છે અને એમાં સૌએ પોતાના વિવેક પ્રમાણે વર્તવું જોઈએ.
ફરીથી આપે કીધું કે વિજય શ્રીવાસ્તવ વીસી બનવાના પ્રયત્નો કરી રહ્યા છે. આટલો બધો વિરોધ હતો ને તમે પણ કીધું કે લાયક નહોતા, તો ફરીથી જ્યારે વીસી બનવાના પ્રયત્નો કરી રહ્યા છે તો આપ રજૂઆત કરવાના છો કે અમને વીસી ન બનાવવામાં આવે ફરીથી?
મને માનનીય સરકારશ્રી ઉપર, માનનીય મુખ્યમંત્રીશ્રી ઉપર, આપણા ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ ઉપર પૂર્ણ ભરોસો છે કે એમએસ યુનિવર્સિટીને એક સારામાં સારા અને ખૂબ જ શૈક્ષણિક લાયકાત ધરાવતા વાઇસ ચાન્સલર મળવા જઈ રહ્યા છે. આ મુદ્દો માત્ર એટલો છે કે તેઓ પોતે અત્યારે આ બંગલા પર અનધિકૃત કબજો જમાવી અને આવો મેસેજ, આવો દબાવ બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આ દબાવને કારણે સરકારની છબી ખરડાઈ રહી છે. આ માટે જ મારે આ નિર્ણય કરવો પડ્યો છે.
એટલું તો શું એમને બેકિંગ છે કે આટલું વીસી પદેથી રાજીનામું આપ્યા બાદ પણ બંગલો ખાલી નથી કરી રહ્યા, કોઈનું સાંભળી નથી રહ્યા, કોનું પ્રેશર છે, શું એમને બેકિંગ?
હું એમના દ્વારા કોઈને એવું ઉપજાવવામાં આવતું હોઈ શકે કે મને આનું બેકિંગ છે કે મને આનું બેકિંગ છે, પરંતુ હું માનું છું કે મૃદુ તથા મક્કમ માન્ય મુખ્યમંત્રીશ્રીની જે સરકાર છે એમાં ક્યારેય પણ ખોટી વાતને ક્યારેય કોઈ પ્રકારનું બેકિંગ અથવા કોઈ પ્રેશર આપવામાં નથી આવતું અને હંમેશા જે સત્ય હોય એ સત્ય ઉપર જ સરકારશ્રી નિર્ણય કરતી હોય છે.
તમને લાગે છે કે તમારા મેલ પછી પણ એ ખાલી કરશે ને નહીં ખાલી કરે તો શું કરશો?
અમિતભાઈ, આપણે વડોદરાની સંસ્કારી નગરીના નાગરિકો છે. આપણે માત્ર એક વિનંતી કરી શકીએ. આપણે આપણી મર્યાદા ચૂકી અને કોઈને ઘરમાંથી બહાર તો ના જ કાઢી શકીએ. એ વ્યક્તિની અંદર પોતે એટલી શાલીનતા હોવી જોઈએ કે એ પોતે વાત સમજી અને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના હિતમાં અને સરકારશ્રી કે જે સરકારશ્રી એમને નિમણૂક કરી હતી એમની છબી ના ખરડાય એ માટે થઈને એમણે કોઈ આ બાબતે વાત સમજવાની જરૂર છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.